સોડાની બાટલી છે, એમાં કાણા પાડીને આપણે ઝાડવા વાવ્યા છે, ફૂલડા છે.
સસલું મારું પાસે આમ જાય તેમ જાય, ડુંગર ઉપર ચડી જાય.
તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો કાલે બનાવ્યો નહોતો એટલે દિલથી સોરી બધાને. કાલે તો કંઈ સમય મળ્યો નહોતો એટલે કંઈ ઉતાર્યો નહોતો. તો આજ તો આપણે વહેલા છતાં વહી આવ્યા છીએ કામેથી અને વિડીયો કરી દીધો છે ચાલુ. તો આ વિડીયો હું બનાવ્યો હું નહીં એટલે કાંઈ હજી તો નક્કી કર્યું નથી. ધાબામાંથી જઈ કેવું લોકેશન છે હું દેખાડીશ, વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો જો આપણે રૂમની બહાર નીકળી ગયા છીએ અને કંઈક આવી રીતે આપણું ઘર છે. આ એક રૂમ છે અને આ બીજો. અને હવે આપણે ધાબા માથે જઈએ. ધાબા માથે જતા જતા આપણે જો કાંઈક આ સોડાની બાટલી છે, એમાં કાણા પાડીને આપણે ઝાડવા વાવ્યા છે, ફૂલડા છે, એક એક એ છે અને એક આ છે, બે આપણે જમરૂખડી વાવી છે. અને હવે આપણે જઈએ છીએ ધાબા માથે. આગલા વિડીયોમાં તો મેં તમને દેખાડ્યું હતું જમરૂખડીને બહુ મોટી હતી, આ પછી વંડીને એવું પાડી દીધું હતું ને તે જમરૂખડી કાઢી નાખી હતી. આપણે ધાબા માથે વી આવ્યા છીએ. ધાબા માથે તો વી આવ્યા છે. અને જો આ વંડી હમણાં બનાવી છે, હતી નહીં. આ ખાટલો પીળો છે, ઓલી બાજુ બધા બનતરને એવું મેકેલા છે અને બધું વરસાદનું લીલું સમ થઈ ગયું છે બધું. ઓલી બાજુ તો જો વરસાદ આવ્યો થઈ ગયો છે અંધારેલું. સામે કાંઈક જો આપણો અજ્જો કેમેરામેન એ ધાબા માથે જ હોય, હું જ્યારે હાથ કરું ત્યારે વી આવે વિડીયો બનાવવા. એ અજ્જાનું નેનું છે અને આ છે મારા મોડ બાપુનું નેનું મકાન છે. તો મિત્રો આપણે જો ધાબા માથે તો ચડી ગયા છીએ. ધાબો જો કાળું મસ્ત થઈ ગયું વરસાદનું. બીજાના ધાબા તો આમ થોડા છે, આપણું ધાબો જો કાળું મસ્ત, કારણ કે લાકડા છે ને એટલે એ બધું આમનું નીતરે ને એટલે બધું કાળું મસ્ત થઈ ગયું છે. વાદળાને જો બધું વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. આગળ શેકલા સામે તો કેટલા સણ સણ થતા ઉડી જાય ઘડી ઘડી. તો સામે શેકલા સણ સણે છે, તો કેટલા ઉડી ગયા. લાટ શેકલા આવે, ચોખા ખાય ને એવું બધું ખાય. તો તમારે ત્યાં એ બાજુ શેકલા હોય નાના નાના શેકલા કલરિંગના, તો ત્યાં ચોખા નાખજો, ચોખા બહુ ખાય, ચોખા ને બાજરો ખાય તો ત્યાં કાયમ નાખે.
તો આપણે હમણાં જવાના છીએ મિની સોમનાથ, ત્યાં મહાદેવનું મંદિર છે, ડુંગરો છે, ઘણા ભાઈબંધો જવાની છે અને અહીંયા વિડીયો બનાવીશું અને એનો કેવો રિએક્શન છે તમને દેખાડશું. હમણાં જવાના છે શુક્રવારે. એ બધું કેવો વિડીયો બને છે અમે ઇન્સ્ટામાં મેચીએ છીએ. તો મારી ઇન્સ્ટાની આઈડી છે વિજય સનુરા અને એક ભાઈબંધની છે, બધા એક એસડી ઠાકોર છે, બળદેવ ઠાકોર છે, એ બધા અમે જાહું અને વિડીયો જોજો, મજા આવશે. કેવી રીતે અમે વિડીયો બનાવી એ બધું હું લે બ્લોગમાં. અને આપણે જો આખો દી કામે જતા હોય તો આખો દી કંઈ નવરે મળે નહીં. શુક્રવારે અમારે રજા હોય તો શુક્રવારે નવરે મળે, તો શુક્રવારે ક્યાંક ને ક્યાંક ફરવા જઈએ તો વિડીયો બનાવી. ઘરે હોય તો હું વિડીયો બનાવી, તો આ ઘરનો ને ઘરનો વિડીયો બનાવી રાખીએ. અને તમે બધા સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ નવા હોય તો. અને આખો વિડીયો જોજો, કેમ કે મારો વોચ ટાઈમ પૂરો થાય જેમ બને એમ, અને જેમ બને એમ આપણે આગળ વધીએ. અને હા મિત્રો, જો તમે ત્યાં ત્યાં ગામથી વિડીયો મારો જોતા હોય તો તમારા ગામનું નામ લખી નાખજો. ખૂટવડાના હોય તો નહીં લખતા, તો મને ખબર પડી જ જાય ખૂટવડાના છે એમ. અને આમ બહાર ગામથી ક્યાંક હોય તો કહેજો, આપણે ત્યાં ત્યાં મારો વિડીયો જોવો છે. તમારે ખાલી ગામનું નામ લખી નાખજો તો મને ખબર પડે ને એટલા ગામમાં મારો વિડીયો જાય છે, કેટલા જણા સપોર્ટ કરે છે, એટલે મને ખબર પડે.
હા કે લડતા સકાલા થાય ખોટો ઉંગળીની રાયન થાય. મારે મહેમાન લગ્ન લઈને આવશે, આવો લડે. સસલું મારું પાસે આમ જાય તેમ જાય, ડુંગર ઉપર ચડી જાય, મૂળા ખાય કે પાંસ ખાય, રાસ પડે ક્યાં સૂઈ જાય. હાથી પાય દાદા લાગે મોટા પાડા, સુનમાં લાવે પાણી, પાણી સાવ ગંદુ, સામો મળ્યો ચાંદુ, સંદુની માથે સોટલી, બબ બનાવે લોટલી, લોટલી ના કટકા, સંદુ ભાઈના લટકા. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
તો મિત્રો જો આ સંતોષભાઈ છે એને બાળગીત ગાયું છે, ઘણા ગાયા છે બાળગીત, બે બે ગાયા છે. અને એ બાળ મંદિરે જાય છે ત્યાં એટલું શીખ્યો છે. બાળ મંદિરે જાશો ત્યાં એટલું શીખ્યો કે ભણવા જાશો તું?
ભણવા નહીં, બાર મળી દે.
બાળ મંદિરે જાશો તો એ બાળ મંદિરે જાય અને એટલું બધું શીખી ગયો છે. અને બધાને કેવું એનું બાળગીત ગમ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ, તો તમને કેવો વિડીયો પૂરો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.